સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા તાજા અને તડફડતા નવા વ્લોગની અંદર. રામુ કાકા ડાયર બનાવે. જો, આ કામ અમે બધું છે ને કમ્પ્લીટલી કરી નાખીએ, બરાબર? જો અહીંયા તાણે છે, ગાય છે ને, આ ભરી લઈએ આગળ એમરજન્સીમાં. તો મિત્રો, ફાઇનલી અત્યારે અમારે બપોરના 12 વાગી ગયા છે. દેવાયતભાઈ અને ધીરુભાઈ બંને વાયર વિશે. રામુ કાકા અમારા પકાવતા હતા. જોઈએ આગળ ઓલ ઉપાડીને હું મેચ લાવે હું નહીં. તો ફેમિલી, હમણાં અમે ઓલ ઉપાડ્યો, એટલા બગા એવા અને આમાં બાકીનું તો બધા અમારે શૂટિંગ કરે છે માલ. આવી રીતનું છે ને ભાઈ, માલ શૂટિંગ કરે. જો કેમ કરે મોટા બાપ. બીજું કાંઈ છે કાંઈ નથી ને ભાઈ. અત્યારે દરિયો છે ને એકદમ શાંત થઈ ગયો છે. જો, થોડાક નરસિંગા એવા, આ થોડોક મોટો પડશે. આ ગોલ્ડ ફિશ છે મિત્રો. જો, અત્યારે આપણી પાસે માલમાં પીડ્યું છે ભાઈ બગા અને આમાં છે મોટા ઝીંગા. હવે ગાઈસ, માલ બાલ કમ્પ્લીટલી હાસવી લીધો. જમવાનો સમય થઈ ગયો છે ભાઈ. જો, પપ્પાને શાક નથી ખાવું. ધીરુભાઈ, what is the બાંગરા? નહીં ખાવાના. પછી વાત હવે પેલા તો રામુ કાકાના બાંગરા ભુરજી ખાઈ લઈએ.